સબસ્ક્રાઈબ કરો Job guru યુટ્યુબ ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે જે કોન્સ્ટેબલની મોટી ભરતીની જે જાહેરાત કરવામાં આવી છે અને તેના ફોર્મ ભરાઈ રહ્યા છે તેના વિશે વાત કરવાના છે. આ ભરતીની વાત કરીએ તો આ ભરતીમાં કુલ ઓગણચાલીસ હજાર ચારસો ને એકાસી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને લાયકાત આમાં મિત્રો ધોરણ દસ પાસ માગવામાં આવેલી છે અને અન્ય લાયકાત પોસ્ટ મુજબ રાખવામાં આવી છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આ ભરતી માટે છે ચૌદ દસ બે હજાર ચોવીસ રહેલી છે. તો ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરવાના રહેશે. તો હવે મિત્રો, ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, ભરતીની વાત કરીએ તો સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા છે, એટલે કે એસએસસી દ્વારા છે આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો કોન્સ્ટેબલ માટેની આ પોસ્ટ માટે છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. ખાલી જગ્યાની વાત કરીએ તો ઓગણચાલીસ હજાર ચારસો ને એકાસી કુલ જગ્યાઓ છે જે ખાલી જગ્યાઓ હાલમાં રહેલી છે. તો આટલી જગ્યાઓ પર છે ભરતી કરવામાં આવશે. જોબ લોકેશન સમગ્ર ભારતમાં રહેવાનું અને અરજી કરવાની છેલ્લી તારીખ આપણે જોઈએ તો ચૌદ દસ બે હજાર ચોવીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ રાખવામાં આવી છે. હવે તમારે અરજી કઈ રીતના કરવી? તો અરજી તમારે ઓનલાઈન માધ્યમ દ્વારા કરવાની રહેશે. એસએસસીની જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ જગ્યાની વાત કરીએ તો આપણે જોયું તે મુજબ ઓગણચાલીસ હજાર ચારસો ને એકાસી કુલ જગ્યા છે. તેમાં આપણે જે અલગ અલગ જે વાત કરીએ તો બીએસએફમાં જે પંદર હજાર છસો ને ચોપન જગ્યા છે, સીઆઈએસએફમાં સાત હજાર એકસો પિસ્તાલીસ, સીઆરપીએફમાં અગિયાર હજાર પાંચસો એકતાલીસ, એસએસબીમાં આઠસો ઓગણીસ, આઈટીબીપીમાં ત્રણ હજાર સત્તર, એઆરમાં બારસો અડતાલીસ, એસએસએફમાં પાંત્રીસ અને એનસીબીમાં બાવીસ જગ્યા. ટોટલ ઓગણચાલીસ હજાર ચારસો ને એકાસી જગ્યા રહેલી છે. હવે મિત્રો, આમાં જે એસએસસી કોન્સ્ટેબલની વાત કરીએ તો તેમાં જે દસમું પાસ છે તે ફરજિયાત છે, એટલે કે દસ પાસ ઉપર અરજી કરવાની રહેશે. આ ઉપરાંત વધારાની જે લાયકાતો માગવામાં આવી છે તે માટે તમારે છે જે તેનું ઓફિશિયલ નોટિફિકેશન ડાઉનલોડ કરવાનું રહેશે. મુખ્ય મિત્રો, ધોરણ દસ પાસ છે લાયકાત રાખવામાં આવી છે. ત્યારબાદ એસએસસી કોન્સ્ટેબલની ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને ત્રેવીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. આ માટે તમે છે જે વયમર્યાદાની ગણતરી એક જાન્યુઆરી બે હજાર પચીસથી છે, એટલે કે ઉમેદવારનો જન્મ બે એક બે હજાર બે પહેલાં થયો ન હતો અને એક એક બે હજાર સાત પછી નહોતો, એટલે વયમર્યાદાના નિયમ આ પ્રમાણે છે રાખવામાં આવ્યા છે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો એસએસસી જે કોન્સ્ટેબલ જીડી માટે છે જે છે અરજી ફી છે સો રૂપિયા છે રાખવામાં આવી છે. આમાં મિત્રો છે ઓનલાઈન અરજી ફી છે ચૂકવવાની રહેશે, જેમાં એસસી છે, એસટી છે, ઈએસએમ અને મહિલા ઉમેદવારોએ છે અરજી ફી ચૂકવવાથી જે મુક્તિ આપવામાં આવી છે. એટલે કે મહિલા ઉમેદવારો અને એસસી, એસટી અને ઈએસએમને છે તે કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. ત્યારબાદ હવે મિત્રો પસંદગીની પ્રક્રિયા કઈ રીતના થશે? તો મુખ્ય પસંદગીની પ્રક્રિયા ચાર તબક્કામાં રહેશે. ચાર તબક્કા નીચે મુજબ છે, જેમાં પહેલાં લેખિત પરીક્ષા આવશે, પછી શારીરિક કસોટી આવશે, પછી દસ્તાવેજી ચકાસણી કરવામાં આવશે અને છેલ્લે તબીબી પરીક્ષા છે તે લેવામાં આવશે. તો આ ચાર તબક્કામાંથી પસાર થઈને છે તમે નોકરી મેળવી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં પરીક્ષાની જે પેટર્ન, લેખિત પરીક્ષા છે તેની પેટર્ન આપણે જોઈ લઈએ. તો આમાં તમે જોઈ શકો છો કે આમાં છે દરેક ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચાસ નેગેટિવ માર્કિંગ મિત્રો રાખવામાં આવ્યું છે, એટલે કે ચોથા ભાગનું નકારાત્મક માર્કિંગ છે તે રાખવામાં આવ્યું છે. હવે અહીં તમે જોઈ શકો છો કે બુદ્ધિ અને તર્કના વીસ પ્રશ્ન અને ચાલીસ ગુણ છે, સામાન્ય જ્ઞાનના વીસ પ્રશ્ન અને ચાલીસ ગુણ છે, ગણિતના વીસ પ્રશ્ન અને ચાલીસ ગુણ છે અને અંગ્રેજી અને હિન્દીના વીસ પ્રશ્ન અને ચાલીસ ગુણ છે. આમ ટોટલ એંસી પ્રશ્ન અને એકસો ને સાઠ માર્ક તેના રહેલા છે. તો આ પ્રમાણે પરીક્ષાનો સિલેબસ મિત્રો છે SSC GD માટેનો રહેલો છે, કોન્સ્ટેબલ માટેનો. ત્યારબાદ આગળ વાત કરીએ તો ફિઝિકલ મેજરમેન્ટની વાત કરીએ તો આમાં મિત્રો છે જે પણ ઉમેદવારો એપ્લાય કરે તો તેના માટે ફિઝિકલ સ્ટાન્ડર્ડ કેવા હોવા જોઈએ? તો આ પ્રમાણે છે, જેમાં જનરલ, એસ એસઈસી, એસસી અને ઓબીસી આ ત્રણેયને છે મિત્રો જે પુરુષ ઉમેદવારની ઊંચાઈ છે જે છે એકસો સત્તર સેમી, એકસો સિત્તેર સેમી અને સ્ત્રીની એકસો સત્તાવન સેમી છે. જ્યારે જે પુરુષોની જે છાતીની જે ફૂલાવાની ક્ષમતા છે જે એંસી સેન્ટીમીટર તમારી જે છાતીની જે છે પહોળાઈ હોવી જોઈએ અને પાંચ સેમી તેનું વિસ્તરણ, એટલે કે પાંચ સેમી જેટલું તેમાં છે ફુલાવો થવો જોઈએ. એસટીની વાત કરીએ તો પુરુષ ઉમેદવારોની છે એકસો ને છાસઠ સેમી ઊંચાઈ રહેવી જોઈએ અને સ્ત્રીઓને એકસો ને પચાસ સેન્ટીમીટર ઊંચાઈ રહેવી જોઈએ. પુરુષ ઉમેદવારો એસટીની વાત કરીએ તો ચોતેર સેન્ટીમીટરની છાતી અને પાંચ સેન્ટીમીટરનું જે છે ફુલાવો છે છાતીમાં થવો જરૂરી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં તમારે છે જે શારીરિક કાર્યક્ષમતામાં જે પુરુષ ઉમેદવારો હોય છે ચોવીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર દોડવાનું રહેશે અને છે બીજી છે સાત મિનિટમાં એક પોઈન્ટ છ કિલોમીટર દોડવાનું રહેશે અને સ્ત્રી ઉમેદવારોને છે સાડા આઠ મિનિટમાં છે એક પોઈન્ટ છ કિમી અને પાંચ મિનિટમાં આઠસો મીટર છે તે દોડવાનું રહેશે. તો આ પ્રમાણે બે દોડ રાખવામાં આવી છે. પુરુષ ઉમેદવારો માટે પણ બે છે અને સ્ત્રી ઉમેદવારો માટે પણ છે બે દોડ છે રાખવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં તમારે જો ફોર્મ ભરવું હોય તો છે તમારે કઈ તારીખથી ફોર્મ ભરી શકશો? તો આમાં ફોર્મ ભરવા માટે પાંચ નવ બે હજાર ચોવીસથી છે આની શરૂઆત થવાની છે ફોર્મ ભરવાની. તો એસએસસીની વેબસાઇટ ઉપર જઈને તમે છે પાંચ નવ બે હજાર ચોવીસથી છે આના ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત કરી શકશો. અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ચૌદ દસ બે હજાર ચોવીસ અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે છે ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. ત્યારબાદ હવે મિત્રો આપણે વાત કરીએ તો તમારે અરજી કરવી હોય તો કઈ વેબસાઇટમાંથી કરી શકો? તો મિત્રો જે આ ભરતી છે એસએસસી દ્વારા છે જાહેર કરવામાં આવી છે, એટલે કે સ્ટાફ સિલેક્શન દ્વારા ભરતી બહાર કરવામાં આવી છે. તો સ્ટાફ સિલેક્શનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓફિશિયલ વેબસાઇટમાંથી તમારે છે અરજી કરવાની રહેતી હોય છે. તો ઓફિશિયલ વેબસાઇટની આપણે વાત કરીએ તો S S C dot dot N I C dot in આ મિત્રો છે સ્ટાફ સિલેક્શનની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાંથી તમારે છે આ ભરતી માટે છે એપ્લાય કરવાનું રહેશે. તો જે પણ ઉમેદવારો છે ધોરણ દસ પાસ હોય તો તે ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. દસ પાસ ઉપર છે કેન્દ્ર સરકારની સૌથી મોટી ભરતી છે જાહેર કરવામાં આવી છે અને આ ભરતી મિત્રો છે ઓગણચાલીસ હજાર જેટલી જગ્યાઓ ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. તો વહેલી તકે જે પણ ઉમેદવારોએ ફોર્મ ન ભર્યા હોય તે વહેલી તકે છે આના ફોર્મ ભરી દે, કેમ કે આની અરજી કરવાની તારીખ દસમા મહિના સુધી છે. તો ત્યાં સુધીમાં જે પણ ઉમેદવારોએ જે ફોર્મ ભરવા માંગતા હોય તે અવશ્ય ફોર્મ ભરી દે.